જય માતાજી ખેડૂત મિત્રો. barula Gir, માળિયા હાટીનો તાલુકો, જુનાગઢ જિલ્લો. અત્યારના જે આ વરસાદ જોઈ શકો તમે, ખૂબ જ હાલત ખરાબ છે અહીંયાના ખેડૂતોની. આમ જોઈ શકો તમે, ગઈકાલનો પવન સાથેનો વરસાદ ફૂલ ચાલુ છે અને પૂર આવી જાય એવી કન્ડિશન છે. આ ખેતરોમાં પાણી ભર્યા, પાથરા દેખાય. આ પાણી તમે જોઈ શકો, ફૂલ ખેતરોમાં ભર્યા છે, ગોઠણરૂપ પાણી છે. અને જગતનો તાત કે જે કણમાંથી મણ પેદા કરે એની હાલત અત્યારના ખૂબ જ ખરાબ છે કે જે આખી દુનિયાને જે અન્ન આપે અને એના હાથમાંથી જે કોળિયો છે એ અત્યારના લેવાઈ ચૂક્યો છે. મગફળીનો સદંતર પાક અમારા વિસ્તારમાં ફેલ છે ખેડૂત મિત્રો. અને અત્યારના પણ વરસાદ ચાલુ છે કે જે ખેડૂતોની હાલત છે એ ખૂબ જ દયનીય છે. ક્યાંક પાથરા પડ્યા, પાથરા તરે છે, ઢગલા પડ્યા, જે પશુઓનો ચારો છે એ પણ પૂરો થઈ ગયો એમ કે આખો ટોટલી ડેમેજ એમ કે બધો પાક નિષ્ફળ ગયો અને ખૂબ જ દયનીય. તમે જોઈ શકો કે આ જો એટલું એટલું પાણી છે, ગોઠણ સમા પાણી છે. આ ખેતરુના ખેતરું ભર્યા. ગઈકાલનો વરસાદ ચાલુ જ છે, ખેતરું ભરાયેલા છે અને ધોધમાર ચાલુ છે પવન સાથેનો. નુકસાનની કોઈ સીમા જ નથી એમ, આટલું નુકસાન છે અમારા વિસ્તારમાં. જુનાગઢ જિલ્લો, માળિયા હાટીના તાલુકો, barula Gir ગામ. જય માતાજી.